1008માં આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજની પ્રેરણાથી આજે 7 દેશોમાં એક જ સાથે 115 ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં કરેલી આજ્ઞા અનુસાર વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના 1008માં આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજની પ્રેરણા અને આજ્ઞાથી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય માનવ સેવા અને સમાજ સેવાના કાર્યોમાં હંમેશા કાર્યરત રહે છે. તે જ રીતે 17મી તારીખ એટલે કે આજના દિવસે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના ધર્મકુલ આશ્રિત હરિભક્તો દ્વારા શ્રી સ્વામિનારાયણ વડતાલ ગાદીના નેજા હેઠળ ભારત સહિત 7 દેશોમાં એક જ સાથે 115 ઉપરાંત સ્થળોએ કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સુરતમાં પણ આજે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા આંતરરાષ્ટ્રીય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મનસુખ માંડવિયા, આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદ મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા.
પોતાના સ્વહસ્તે જે આજથી 200 વર્ષ પૂર્વે વડતાલની મંદિરની સ્થાપના કરી અને એમાં ભગવાન લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, ધર્મદાદા, ભક્તિ માતા, વાસુદેવ નારાયણ આદિ દેવોની સ્થાપના કરી એને 200 વર્ષ થયા છે. એનું 200મું વર્ષ એટલે દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ ચાલી રહ્યું છે. સાથે સાથે લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગટ્યના અમૃત મહોત્સવ વર્ષ 75 વર્ષનું વર્ષ ચાલી રહ્યું છે. એના ઉપલક્ષમાં પૂજ્ય મહારાજશ્રીની પ્રેરણાથી, આશીર્વાદથી અને આજ્ઞાથી દેશ વિદેશમાં વસતા ભક્તોએ ભગવાનને પ્રસન્ન કરવાને માટે, ભગવાનને પોતાનો ભાવ સમર્પિત કરવાને માટે ભક્તિ પર્વના નિમિત્તે અનેક સ્થાનોની અંદર વિવિધ સ્થળોએ ભગવાનના મંત્ર, ધૂન, અનુષ્ઠાન વગેરે કરીને ભક્તિનું એક આરંભ કરીને વિશેષ ભજન કરી રહ્યા છે. સાથે સાથે પૂજ્ય મહારાજશ્રીનો સંકલ્પ હતો કે ભગવાનની સાથે માનવ સમાજની પણ આપણે સેવા ઉપયોગી કંઈ થાય એવું કાર્ય કરવું જોઈએ અને એમની પ્રેરણાથી આજે આંતરરાષ્ટ્રીય સ્તરે ભારત સહિત America, Canada, London, Australia, Germany અને દુબઈ વગેરે દેશોની અંદર આજે 17 માર્ચે એક સાથે આ બધા સ્થાનોએ આજે રક્તદાન કેમ્પ થઈ રહ્યો છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં સાંસદ સામે વિરોધના સૂર ઉઠ્યા છે.